શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના મોભી શ્રી અરવિંદભાઈ જોશીની અપીલને માન આપીને મુંબઈ સ્થિત અગ્રણી શ્રી ચંદ્રકાંતભાઈ મોતાના પ્રયત્નોને કારણે 3 દિવ્યાંગો માટે વ્હીલચેર દાનમાં મળેલ છે. 2 વ્હીલચેરના દાતા શાંતિદેવી કનૈયાલાલ દોશી કુકરેજા, ઘાટકોપર, ઈસ્ટ, મુંબઈ તરફથી તથા એક વ્હીલચેરના દાતા હેમાંગીનીબેન ધ્રુવભાઈ વ્યાસ કુકરેજા, એ ઘાટકોપર, ઈસ્ટ, મુંબઈ. સથવારા વાસ માંડવીના રોહિત મુકેશ કોલીને વ્હીલચેર વિતરણ કરવાનું આયોજન શ્રી જયંત ખત્રી પ્રાથમિક શાળા માંડવી ખાતે આજરોજ કરવામાં આવેલ હતું. શાળાના આચાર્ય શ્રી રીતેશગર ગુસાઈએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરેલ હતું. શાળાના આચાર્ય શ્રી રીતેશગર ગુસાઈએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરેલ હતું. ગામ વિકાસ સમિતિના નીતિનભાઈ ચાવડાએ છેલ્લા 30 વર્ષથી તમામ ક્ષેત્રમાં સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરતા સમિતિના શ્રી અરવિંદભાઈ જોશી, શ્રી ચંદ્રકાંતભાઈ મોતા, શ્રી દિનેશભાઈ છેડા, શ્રી સલીમભાઈ ચાકી, શ્રી અશ્વિનભાઈ ચંદનની ઉમદા ભાવના અને સહયોગની માહિતી આપેલ હતી. જરૂરિયાતમંદોને વ્હીલચેર, ટ્રાયસિકલ, સિલાઈ મશીન, નોટબુકો વગેરે છેલ્લા 3 દાયકાથી આપવામાં આવે છે. આપણા જિલ્લાની તમામ બોર્ડર પર સૈનિકોની સુવિધા માટે બાંકડા, વોટર કુલર, વૃક્ષો માટેના પાંજરા વગેરે અનેક વસ્તુઓ દાતાશ્રીઓના સહયોગથી આપવામાં આવેલ છે. માંડવીના અનેક પોલીસ સ્ટેશનમાં ઠંડા પાણીના કુલર્સ આપવામાં આવેલ છે. KCRC અંધજન મંડળ ભુજના સંકલનમાં રહીને દિવ્યાંગો માટે અનેક ઉપયોગી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ડોક્ટર જયંત ખત્રી પ્રાથમિક શાળાના શિક્ષકો Shri R K. Gusai, Shri L. J. Parmar, Shri Rameshbhai Joshi, Shrimati Alpaben Soni એ આયોજનમાં સહયોગ આપ્યો હતો. ભારત વિકાસ પરિષદના સ્થાપક પ્રમુખ શ્રી કૈલાશભાઈ ઓઝા એ પ્રાસંગિક પ્રવચન આપી સૌનો આભાર માન્યો હતો.
માંડવીની જયંત ખત્રી પ્રાથમિક શાળાની અંદર એક લાભાર્થીને કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા તરફથી ટ્રાયસિકલ દાતાઓના સહયોગથી આપવામાં આવી અને કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ આ રીતે એની પાસે જો કોઈ લાભાર્થીનું નામ આવે તો એ દાતાઓના સહયોગથી સેતુ બનવાનું કાર્ય કરી રહી છે. અને એ રીતે આજે સેતુ બની અને એક લાભાર્થી જે અપંગ છે એમને ટ્રાયસિકલ અર્પણ કરી અને આ પુણ્યનું કાર્ય કર્યું. અને હું અને નીતિનભાઈ ચાવડા આ કાર્યક્રમની અંદર સહભાગી બન્યા. આ કાર્યક્રમનો જે હેતુ છે એ પાર આવે એના માટે આજે અમને આ રીતે સેવાનું કાર્ય કર્યું તો એટલો સંતોષ છે. અને આ રીતે વધુમાં વધુ લાભાર્થીઓ આ કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા અરવિંદભાઈ જોશીના સંપર્કમાં આવે અને દાતાઓના અભિગમ જે છે એને સમજાવવાની જે અરવિંદભાઈ જોશીની જે રીત છે એથી પ્રભાવિત થઈને ઘણા બધા દાતાઓ આ રીતે આગળ આવે છે અને પોતાના જે છે દાન છે એનો સદુપયોગ કરે છે. બસ આ રીતે સૌનું કલ્યાણ થાય, સૌનું શુભ થાય એ શુભ ભાવના સાથે ભારત માતા કી જય.
કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના મોભી શ્રી અરવિંદભાઈ જોશીની અપીલને માન આપીને મુંબઈ સ્થિત અગ્રણી શ્રી ચંદ્રકાંતભાઈ મોતાના પ્રયત્નોને કારણે 3 દિવ્યાંગોને વ્હીલચેર દાનમાં મળેલ છે. 2 વ્હીલચેરના દાતા શાંતિદેવી કનૈયાલાલ દોશી, કુકરેજા, ઘાટકોપર ઈસ્ટ, મુંબઈ અને એક વ્હીલચેરના દાતા હેમાંગીબેન ધ્રુવભાઈ વ્યાસ, કુકરેજા, ઘાટકોપર ઈસ્ટ, મુંબઈ છે. સથવારાવાસ માંડવીના રોહિત મુકેશ કોહલીને વ્હીલચેર વિતરણ કરવાનું આયોજન શ્રી જયંત ખત્રી પ્રાથમિક શાળા સાથે કરવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી રીતેશ ગર્ગ ગુસાઈએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરેલ હતું. ગ્રામ વિકાસ સમિતિના નીતિનભાઈ ચાવડાએ છેલ્લા 30 વર્ષથી તમામ ક્ષેત્રમાં સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરતા સમિતિના શ્રી અરવિંદભાઈ જોશી, શ્રી ચંદ્રકાંતભાઈ મોતા, શ્રી દિનેશભાઈ છેડા, શ્રી સલીમભાઈ ચાકી, શ્રી અશ્વિનભાઈ ચંદનની ઉમદા ભાવના અને સહયોગની માહિતી આપેલ હતી. જરૂરિયાતમંદોને વ્હીલચેર, ટ્રાયસિકલ, સાયકલ, નોટબુકો વગેરે છેલ્લા 3 દાયકાથી આપવામાં આવે છે. આપણા જિલ્લાની તમામ બોર્ડર પર બાંકડા, વોટર કુલર વૃક્ષો માટે આપવામાં આવે છે ના પાંજરા વગેરે અનેક વસ્તુઓ દાતાઓના સહયોગથી આપવામાં આવેલ છે.
માંડવીના એક અનેક પોલીસ સ્ટેશનોમાં ઠંડા પાણીના કુલરો પણ આપવામાં આવેલ છે. આ કાર્યમાં કેસીઆરસી અંધજન મંડળ ભુજના સંકલનમાં રહીને દિવ્યાંગો માટે અનેક ઉપયોગી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જયંત ખત્રી પ્રાથમિક શાળાના શિક્ષકો શ્રી આર કે ગોસાઈ સાહેબ, શ્રી એસ જે પરમાર સાહેબ, બહેનો વગેરે આ કાર્યક્રમમાં ખૂબ જ સહયોગ આપી અને પોતાના શૈક્ષણિક કાર્ય ઉપરાંત સમાજના સામાજિક કાર્યોમાં, દિવ્યાંગો માટેના કાર્યોમાં આ શિક્ષકો ઉપયોગી થયા. આ તમામ શિક્ષકો, પ્રાથમિક શાળા એના આચાર્યનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અસ્તુ.
ધન્યવાદ. ડૉક્ટર જયંત ખત્રી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી ગયેલ અમારો વિદ્યાર્થી ભાઈ રોહિત મકવાણા, એને આજે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા તરફથી જે એને હેન્ડીકેપ માટે વ્હીલચેર આપવામાં આવી છે, તો એ બદલ હું કચ્છ જિલ્લા ગોધરા ગ્રામ વિકાસ સમિતિનો આભાર માનું છું અને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા હંમેશા માટે લોક ઉપયોગી કાર્ય કરતી હોય છે.
રોહિત કોહલી,
તો ફરી ફરી આ સંસ્થાને હું ધન્યવાદ પાઠવું છું. Thank you very much. જય ભારત.
ચંદ્રિકાબેન, આ જે યોગીવાસ. બહુ આનંદ થયો મને, બહુ ખુશી થઈ, બહુ આનંદ થયો.
નમસ્કાર, આપ સૌનું mojilu guru યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. હું છું કલ્પના ખારવા. તમને બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. અહીં ચેનલ પર તમને મળશે મનોરંજનથી ભરપૂર વિડિયોઝ, સાયન્સ અને ટેકનોલોજી વિશેની નવીનતમ માહિતી તેમજ રસપ્રદ સામાજિક પ્રવૃત્તિઓની નોંધ. અને રસોઈ પ્રેમીઓ માટે અમારી પાસે છે અનોખા અને સ્વાદિષ્ટ રસોઈ શો. એટલું જ નહીં, mojilu guru તમને તમારી ગામની વિશેષતાઓ, સંસ્કૃતિ અને મહત્વના કાર્યો પણ દેખાડશે. તો મજા માણવા અને બધું જાણવા સબસ્ક્રાઇબ કરો mojilu guru ચેનલને, લાઇક કરો અને તમારા મિત્રોને શેર પણ કરો. ધન્યવાદ.